એ પકા, એ પકડા, શું કરે છે?
કઈ નહીં, નાસ્તો કરું છું.
અલ્યા હારા ખૌતરા, આખો દાડો હું ખા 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 કરે જાય છે. આ લોકો જીવવા માટે ખાય છે અને તું ખાવા માટે જીવે છે.
તારા રૂપિયાનું ખાઉં છું, તારા ઘરનું ખાઉં છું, તો તને છે ને લાય બાર હશે.
ના ના, અલ્યા તું ખાય એમાં મને કઈ વાંધો નહીં, પણ આ ખાવા માટે આખા ગામમાં લોકોના ઘરમાં ઘૂસી જાય છે ને એનાથી વાંધો છે.
એ ભાઈ, હું લોકોના ઘરમાં નહીં ઘૂસતો, ખાલી મારા પાડોશીના ઘરમાં જાઉં છું, મમતાજીને ઘેર ખાવા જાઉં છું, સમજો?
હા, એ તો મને ખબર છે તું ખાવા જાય છે, હું લેવા જાય છે.
હું બોલો હું બોલ્યો ઉભો રે, ઉભો રે, તારી જાતના ચંદુ ચાંપલા. આ તો મારો ભાઈબંધ છે કે દુશ્મન છે? તને બહુ તકલીફ પડે છે મમતાને ઘેર જવું એટલે, નહીં ને? અહીં નહીં મજા આવે, મમતાને ઘેર જ જવું પડશે નાસ્તો ખાવા. લો, હજુ અમને શાક નહીં સમાર્યું તો ચા નાસ્તો તારે બનાવશું. એટલે ઉપર ઘર છે ને, બધું મળે અહીંયા તો. અરે મમતાજી, ચા બની? ચલો, આજની સવાર સવારની મસ્ત ગરમ ગરમ આદુ વાળા ચા, આદુ વાળી ચા મળી ગઈ.
પકીબેન, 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 ક્યાં છે તમારો ઘરવાળો? એ ભૂક્કડને તમે સમજાવો, તમે સમજાવો. મેં મારી મસ્ત મજાની આદુવાળી ચા મૂકી હતી, ખાલી એક મિનિટ, એક મિનિટ માટે હું આગી પાછી શું થઈ, સપાટ કરી ગયો ભુક્કડ બિલાડો. તમે એને સમજાવો, નહીંતર મારું મગજ જશે. હા,
બે રૂપિયાની ચા પીધી તો મગજમારી કરાવવાની. હવે શાંતિ રાખ, તારા ચામાં ઠેકો નહીં વાતો. આદુ વાળી ગરમ ગરમ મસ્ત ચા હતી, તે પીધી તો હું ખરાબ થઈ ગયું? એક નાસ્તો. આદુ વાળી ચાનો નશો ઉતરી ગયો. ચા પીધેમાં બવાલ કરી નાખી. આજે કઈ નાસ્તો નહીં મળે. ચા આવે તું શું નાસ્તો કરવાની? પૈસા છે, હોટલ તને નાસ્તો કરીશ. હા, સારી સુગંધ આવે છે, સ્મેલ તો સારી આવે છે. હમ ગોટા ના, હું લાંબુ ચલું છું. હમ ભજીયા લાગે છે. હા, ભજીયા ગોટા નહીં, દાળવડા. હા, બન્યા છે તો લાવો ને, આટો મારી લો. જોતો તો આવું, બે તો ચાખી લઉં હોટેલ પછી. દાળવડા, દાળવડા, બાકી એક નંબર દાળવડા, મજા આવી જાય આજનો નાસ્તો. આહા, દાળવડા. લે, આજ તો પછી કશું નહીં ખવડાવે. દાળવડા મસ્ત હતા પણ પેટ ભરાણું નહીં. થોડોક હોટેલે જઈને નાસ્તો કરી લો એટલે પેટ ભરાઈ જાય.
ક્યાં ગયો પકીબેન? પકીબેન ક્યાં છે? ક્યાં છે પેલો તમારો ઘરવાળો? પેલો ઉંદરડો ક્યાં છે?
એ નથી અહીંયા ઘરમાં.
શું નથી? અરે તમે ક્યાં સંતાડ્યો છે? બતાવો મને ક્યાં છે? ક્યાં ગયો? મારા ઘરે આવીને કૂતરી કૂતરી આખો ભજીયા, આખા ગોટા, બધા દાળ વડા ખાઈ જાય છે. એને આજે હું નહીં છોડું. ક્યાં ગયો?
અરે નથી. આમને કેમનું સમજાવવાનું?
સાચી જ નહીં ઘરમાં. અહીંયા અહીંયા પકીબેન, મને સાચું સાચું કહો, સાચું સાચું, તમે એને ખવડાવો છો કે નથી ખવડાવતા?
હા હા ખવડાવું છું.
તું એ સુકા મારા ઘરે આવી આવીને બધો સપાસટ કરી જાય છે. હું કંટાળી ગઈ છું. સવારની મેં ચા નહીં પીધી. મારા બધા દાળ વડા મેં આટલી મહેનતથી બનાવ્યા હતા, બધો સપાસટ કરી ગયો છું. આજે હું એને નહીં છોડું. ક્યાં છે પેલો તમારો ઘરવાળો?
એ નથી ઘરમાં, એ બહાર ગયા.
હવે હું લાસ્ટ વોર્નિંગ આપું છું તમારા ઘરવાળાને, તમારે સમજાવવું હોય તો સમજાવી દો કે હવે મારા ઘરમાં પગય ના મૂકે, મારા ઘરના પાણીનું એક ટીપું પણ ના પીવે, નહીં તો જો હું પોલીસ કેસ કરી દઈશ પછી. હવે
ના ના મમતા બેન, હું સમજાવું છું. જો હવે નહીં માને તો કરી નાખજો. આમે હું તો કંટાળી છું.
હું માથાનો દુખાવો થઈ ગયો છે. કાંઈ પણ ખાવા પીવાનું મૂકું છું હું એને ચાકુ એ પહેલા તો એ સપાસટ કરી જાય છે. તમે ક્યાંથી પકડી લાયા છો આને?
હું સમજાવું છું મમતા બેન.
અરે ખાવાનું બન્યું?
એ વાર લાગશે.
શું વાર લાગશે? કેટલા વાગ્યા?
એ બેહો, હજુ વાર લાગશે.
નહીં ખાવું તારું, જા હું આલ્યો. યસ, ચાલો મમતાજી. બખરો ના કરીશ તું મારી જોડે, ખબર નહીં પડતી બાર વાગ્યા પણ હગલાને ખાવાનું હોય.
હવે તો જમવાનું નહીં જ બનાવ. હવે તો મારે ટીવી જ જોઈશ.
મમતાજી, એ મમતાજી,
ભાઈ મને કહેતો તો બહુ લાય બળે છે, હવે બતાવું કુને લાય બળે છે. ભાઈ ગયો છે મમતાના ઘેર અને ભાભી છે ઘેર એકલા. હવે ભાભીનો વારો. ભાભી, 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 અંદર આવું?
એ ના,
હા તો આવું.
એ ના પાડીને તો શું કરવા આયા?
અરે ભાભી, તમારી નામ આય મને તો હાથ સંભળાય છે.
એ આડું અવળું નહીં. હા
હું તો મજાક કરતો હતો ભાભી, તમે તો મારા બેન જેવા છો.
તો બરાબર.
ભાભી, તમને એક ખાનગી વાત કહેવા આવ્યો છું, તમારા કામની વાત કરવા આવ્યો છું.
મારા કામ
હા
શું વાત છે બોલો?
ભાભી, તમને ખબર છે આ પક્કો ઘડી ઘડી પેલી મમતાના ઘરે કેમ જાય છે?
ખબર છે, ભૂખડ છે. પાંચ પાંચ મિનિટે ડોજું ભરવા જોઈએ છે એટલે જાય છે.
અરે ભાભી, ભૂખડનું તો બહાનું છે.
શું
હા, હકીકતમાં તો એ મમતાને જોવા જાય છે.
મમતાને જોવા?
તો મમતા પાછળ લટ્ટુ છે, લટ્ટુ.
ના હોય.
હા ભાભી, હું તો એને નાનપણથી ઓળખું છું. આ તો તમે હમણાં પૈણીને આવ્યા છો. હું એનો ભાઈબંધ છું, મને એની બધી ખબર છે. આ અત્યાર સુધી કઈ ભૂખડ નતો, આ તો જ્યારથી મમતા અહીંયા રહેવા આવી છે ને ત્યારથી ભાઈ ભૂખડ થયા છે.
હા, વાત તો સાચી હે. એટલે જ વારે ઘરે પાંચ પાંચ મિનિટે બહાર જાય છે.
ભાભી, સાચું કહું ને તો આ ગામ મને એમને એમ જ ચંદુ ચાપલો ચંદુ ચાપલો કરે છે, બોલો. બાકી મને કોઈની ચાપલાઈ કરવામાં રસ જ નથી. પણ આ તો શું છે ભાભી, મને તમારી ચિંતા થાય ને. અને હા, પક્કો મારો ભાઈબંધ અને તમે મારા બેન જેવા, આ તમારું ઘર સંસાર ભાંગે નહીં ને એટલા માટે મેં તમને આ વાત કરી.
ના ના, ચિંતા ના કરશો. હવે તો હવે પકલા પકલા, તારી તો વારી કાઢી નાખીશ.
સારું ભાભી, હું રજા લઉં.
હા હા, જા ચાપલા.
હે,
એટલે જાઓ ચંદુભાઈ, જાઓ.
ઠીક છે.
પકલો અય તું હવે તો તારી ખેર.
હાશ, હવે ગેસ છૂટ્યો. ક્યારનો ગેસ ભરાઈ રહ્યો હતો કે ભાભીને કહું ભાભીને કહું, હવે કહી દીધું એટલે શાંતિ. હવે ભલે ને પક્કાના ઘરમાં ભડાકા થાય.
ચંદુભાઈ
બોલો બોલો
આવો ને એક મિનિટ. ચંદુભાઈ મને એક વાત કહો તમે, આ પક્કો આ પક્કો તમારો નાનપણનો દોસ્ત છે ને?
બોલો ને. હા હા, છે ને, પાક્કો દોસ્ત છે.
તો આવો ભુક્કડ કેમ છે? અરે હું કંટાળી ગઈ છું આનાથી. એનો કોઈ રસ્તો કાઢ્યો ને તમે?
અરે સાચું કહું તો અમે બધા એનાથી કંટાળી ગયા છીએ, પણ આનો રસ્તો શું કાઢવો એ નથી સમજાતું.
એ તો કંઈક વિચારવું પડશે ને, કારણ કે હું નહીતર હું જતી રહીશ પછી અહીંયાથી.
ના ના, એવું થોડી હોય. તમે ચિંતા ના કરો, હું છું ને, હું કંઈક વિચારું, રસ્તો કાઢું. બોલો. આઈડિયા.
બોલો, જલ્દી બોલો.
તમે એક કામ કરો.
હા
રામ. બાકી પેટ ભરીને જમ્યો, મસ્ત ચોખ્ખા ઘીનો શીરો મમતાજીએ બનાવ્યો હતો.
શીરો ખાઈને આયા છો એમ? તમારો શીરો હું કાઢું હુરો.
ભાભીજી ઘર પે કામ.
ભાભીજી જેવું છે. શીરો ખાધો? હા, શીરો ખાઈને આયા છો? શીરો ખાઈને આયા છો? શીરો ખાઈને આયા છો? ખાધો છે? હા,
આભાર. તું મને કેમ મારે છે? તને શરમ આવી જોઈ? હું તારો ઘરવાળો છું, પતિ પરમેશ્વર કહેવાય.
પતિ પરમેશ્વર કહેવાય એમ? હા, આવો પતિ પતિ પરમેશ્વર કહેવાય. હા, હમ પતિ લખણનો પતિ.
ના ના, મેં ક્યારે કોઈ છોકરી આવું જોયું એવું નહીં.
બહારની છોકરીને નહીં જોતો?
ના
હે, મમતા ઘેર ખાવાનું બહાર મમતા નહીં જોતો?
ના ના, હું ખાવા જાઉં છું, ભૂખડ છું, હું જોવા નહીં જતો.
હા, ખાવા નહીં, તું છે ને જોવા જાય છે. મને બધી ખબર પડી ગઈ છે.
તને કોને
તું એની પાછળ લટતું જ છે. મને કેનારે કીધું કીધું મને કેનારે કીધું.
કોને કીધું? પણ કોને કીધું? પણ કોને કીધું એ કે
પીડો ચંદુ ચોપડાએ કીધું.
ચંદુ ચાપલા, તારી મારો ચંદુડો, ચંદુડા, તને ના છોડું ચાપલા ચંદુડા.
પક્કા પક્કાજી,
હે પકાજી, આટલી બધી ઇજ્જત?
લો, પાર્લે આગળ પણ જી લાગે છે. તમે તો પાર્લેજી કરતા મોટો છો ને, તો તમને તો ઇજ્જત અપાય ને પક્કાજી.
હા, પણ મારે બહુ ઉતાવળ છે. શું હતું બોલો ને?
અરે પણ મેં તો તમારા માટે જ્યુસ બનાવ્યો છે.
જ્યુસ?
હા, અરે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમે ક્યાં ખોટી મહેનત કરો છો? હું આવું છું ને પક્કાજી, તમે બહુ દોડભાગ કરો છો.
આજે તો જલ્દી જલ્દી, મારે એક જણને પકડવાનો છે.
બસ તો તમને એનર્જી મળી જાય. મેં જોયું તમે આખા દાડામાં ઉપર ચડો છો, નીચે ઉતરો છો, ઉપર ચડો છો, નીચે ઉતરો છો, આખા ગામમાં આટા મારો છો. એટલે મેં તમને એનર્જી મળે ને એના માટે સ્પેશિયલ જ્યુસ બનાવ્યું છે. એક ઝાટકે પી જજો.
એક ઝાટકે.
વાહ, ખાલી ખાલી દસ સેકન્ડ અહીંયા ઉભા રહેજો, હું હજુ નાસ્તો લઈને આવું છું.
અરે વાહ! ના ના, નાસ્તો નહીં, મારે ઉતારશો, મારે બેન પકડવો છે.
ના ના, તમે ઉભા રહો, ઉભા રહો. અરે બે મિનિટ ઉભા રહો.
ચંદુ ચાપલા, તને ના છોડું, તને ના છોડું. મમ્મી, એ મમ્મી, પપ્પા, બા. ચંદુ ચાપલા, ના છોડ તને. ખબર નહીં આવું થયું મને. અલે પકી પકી.
બાકી બાકી
આ હું થયું? અલ્યા, હું થયું તમને? અરે ઊભા થાઓ, ઊભા
કયું ઊભી કરતું ફરક
ઊભા થાઓ. શું થયું? આ બધું શું થયું? અલ્યા, તમારી પોસ્ટ ઓફિસ ખુલી છે, બંધ કરો. અરે અરે, હાલો, શું થયું? હાલો, અલ્યા, આ શું થયું? ઓછું ખાતા હોય તો, એટલે જ કહું છું, ઓછું ખાઓ.
નહીં
અરે બોલાવ, તાર મમતાને બોલાવ ને.
મમતા નહીં, ડોક્ટરને બોલાય.
પક્કાજી,
અરે હું થયું પણ?
અમને કઈ બધું
અરે પક્કાજી, હું ક્યારની તમારી રાહ જોઉં છું. એમ તો પાંચ પાંચ મિનિટે મારા ઘરે આંટો મારતા હતા, બધું સફાસેટ કરી જતા હતા, પણ અત્યારે ક્યારની રાહ જોતી હતી, તમે આયા જ નહીં. તો જો, હું તમારા માટે કેટલી બધી આઈટમ લાવી છું. હા,
જો જો, આઈટમ બહુ બધી છે, ખાઓ ખાઓ. અરે ખાઓ ને.
ના ના, આમને જ્યુસમાં કંઈક મિલાવ્યું હતું, આમને કંઈક મિલાવ્યું છે. નહીં ખાવું, નહીં ખાવું, નહીં ખાવું, નહીં ખાવું.
આજે તો હું તમને મારા હાથથી ખવડાવીશ. આ કરો, આ ના ના, આ કરો.
આને કંઈક મિલાવ્યું છે.
અરે કાંઈ નથી મિલાયું. આ ભુક્કડ આજે તારે બધા ખાઓ ખાઓ, અરે ખાઓ ખાઓ ખાઓ. અરે પક્કા પક્કાજી, બે મિનિટ રાહ જો. સાંભળો સાંભળો સાંભળો, એણે ખરેખર કાંઈ નથી કર્યું. એણે તો ખાલી આઈડિયા આપી હતી કે ખાવા પીવામાં છે ને જુલાબની ગોળી બનાવી દો.
મમતા, એટલે તને અમે નથી ગમતા.
શું કીધું? શું કીધું? આ તમે વિડીયોમાં જોયું ને, કેટલો પરેશાન કરે છે. મારા ઘરે આવીને વગર પૂછે બધું ખાઈ જાય છે. આ રિયલમાં આવો જ છે. ઉભા રહો, ઉભા રહો, હવે બહુ એક્ટિંગ ના કરો, નાટક ના કરો. આની ગોદીમાં પડ્યા પડ્યા મજા આવી રહી છે.
પટી ગઈ એક્ટિંગ.
અલા એ
હે, દૂર થા, દૂર થા, દૂર થા. સીધા બેઠો, પહેલા સીધા બેઠો.
પેલા તમે મને જવાબ આલો.
હું તમને મિત્રો બધાને સાચું કહું છું કે ઘણા બધા આવા લોકો હોય છે, પરાણે ઘરે આવી જાય, વગર પૂછ્યા બધું ખાઈ પી જાય, તોય એમની ભૂખ મરતી નથી. હે, તો આ ભૂખડ જ્યારે મળ્યો ને ત્યારે મને આઈડિયા આવ્યો કે કંઈક મારે સોલ્યુશન કાઢવું પડશે. તો અમે લોકોએ સોલ્યુશન કાઢી લીધું. જો તમને લોકોને અમારી વિડીયો જોઈને મજા આવતી હોય તો બસ વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.